થોડા સમય પહેલા આવેલા વાવાઝોડામાં ડાંગ જિલ્લાના શિવારીમાળ ગામના વાવાઝોડાથી અસરગ્રસ્ત થયેલા પરિવારોને વનલક્ષ્મી યોજના અંતર્ગત સહાય આપવામાં આવી હતી. ડાંગ જિલ્લાના શિવારીમાળ ગામમાં મે મહિનામાં કમોસમી વરસાદ સાથે વાવાઝોડાએ આતંક મચાવ્યો હતો, જેમાં ગામના સોથી વધુ ઘરોના પતરા ઉડી જતા ગરીબ પરિવારોને મોટું નુકસાન થયું હતું, તેમજ ગામમાં ભારે તારાજી સર્જાઈ હતી. ત્યારે વિધાનસભાના નાયબ ઉપદંડક અને સ્થાનિક ધારાસભ્ય વિજય પટેલે સંબંધિત તંત્રને તાત્કાલિક સર્વે હાથ ધરી સહાય પૂરી પાડવા માટે જણાવ્યું હતું. ત્યારે વિધાનસભાના નાયબ ઉપદંડક અને સ્થાનિક ધારાસભ્ય વિજય પટેલે સંબંધિત તંત્રને તાત્કાલિક સર્વે હાથ ધરી સહાય પૂરી પાડવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ હરકતમાં આવેલા સરકારી તંત્ર દ્વારા ચોમાસું માથે હોય અસરગ્રસ્તોના ઘર ઉપર પતરા વહેલા મળે એ માટે વનલક્ષ્મી યોજના અંતર્ગત સહાય આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જેમાં ધારાસભ્ય વિજય પટેલે દક્ષિણ ડાંગ વન વિભાગ હસ્તકની વનલક્ષ્મી યોજનાની ગ્રાન્ટમાંથી શિવારીમાળના સૌથી વધુ પરિવારોને સિમેન્ટના પતરાનું વિતરણ કર્યું હતું. જેમાં વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે ઘરોના પતરાની ચિંતા કરતા લાભાર્થીઓએ સિમેન્ટના પતરાનું વિતરણ થતાં જ સરકારનો આભાર માન્યો હતો.
આજે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ શિવારીમાળ ગામે વનલક્ષ્મી યોજના અંતર્ગત ગામના જે ખેડૂતો હતા, ગામના ભાઈઓને આજે સિમેન્ટના પતરા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. ગત સમયની અંદર શિવારીમાળ ગામે વાવાઝોડું આવેલ હતું અને ગામની અંદર ખૂબ નુકસાન થયું હતું. ત્યારે આ ગામના પનોતા પુત્ર એવા આગેવાન શ્રી બળવંતભાઈ દેશમુખ સાહેબે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી એવા નિર્મળાબેન અને એમના પતિ સુભાષભાઈને જાણ કરતા વનલક્ષ્મી યોજના અંતર્ગત જે ત્રણ લાખ નેવું હજારની જે ગ્રાન્ટ હતી એમાંથી કે આપણે જે જે નુકસાન થયું છે એના માટે લોકોને સહાયરૂપ થવા માટે આ સિમેન્ટના પતરા આપવા માટેનું એક આયોજન કર્યું હતું. અને ત્યાર પછી આપણા ડાંગ જિલ્લા દક્ષિણ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી પ્રસાદ સાહેબ અને એમના વિભાગના લાગતા વળગતા અધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કર્યા પછી એમને પણ તાત્કાલિક મંજૂરી આપી અને આજે એ યોજના અંતર્ગત આ શિવારીમાળ ગામના લગભગ એકસો ને સાઠ જેટલા લાભાર્થી ભાઈઓ બહેનોને આજે પતરા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને એનો લાભ આજે આ ગામના લોકોને મળી રહ્યો છે. ગામના જે લાભાર્થી છે એમને અંદર પણ ખૂબ આનંદ છે કે સરકારશ્રી ખૂબ સારું એવું અમારું ધ્યાન રાખે છે અને એના ભાગરૂપે આજે અમને આ પતરા મળી રહ્યા છે, તો એમને પણ ખૂબ સંતોષ છે.
સંવાદદાતા Harsh Gamit, bureau report, N T C News, Vansda.